ચોખા તૈયાર થઈ ગયા છે ને એને આપણે પીરસી દઈએ થાળીમાં મસ્ત મજાનું. ને આ દાળ તૈયાર થઈ ગયેલી છે, જો કેવી સરસ મજાની દેશી દાળ છે, ખાવામાં મજા આવશે. જો દાળ લઈ લીધી, ભાત આવી ગયું. ના કેરીનું અથાણું, કેરી સિઝન હજી ચાલુ નથી થઈ પણ મળતી છે બજારમાં. ચાલો આજે બનાવીએ દાળ ભાત. તો પહેલે બનાવીએ ભાત, પછી બીજા રાઉન્ડમાં દાળ, છેલ્લે બતાવીશ દાળ ભાત. આપણે લેશું 2 કપ ચોખા અને આપણે પાણીથી ધોઈ નાખીએ સરસ મજાનું. આપણે પાણી નાખવાનું છે 4 ગ્લાસ, 2 વાટકી ભાત બનાવવા માટે. ગેસ ચાલુ કરી દઈએ. ચાલુ થઈ ગયો ગેસ. પાણી ગરમ થઈ ગયું છે થોડું થોડું. હવે આપણે નાખી દઈએ ભાત ચોખા. આપણે મીઠું નાખવાનું છે 3 ચમચી. ભાતમાં બોલે તો ચોખા. જો ચોખા સરસ મજાના તૈયાર થવા તૈયાર જ છે, હવે થોડી વારમાં તૈયાર જ થઈ જશે. આપણે દાળ બનાવવા માટે દાળ બાફવા મૂકેલી છે એને ચૂલા પર, તો બતાવું તમને. જુઓ દેશી દાળ, એમાં એક નાખેલું છે ટામેટું અને દાળ એક વાટકી ચૂલા પર. આપણે ચાલ્યા છે દાળમાં વઘાર કરવા માટે મીઠો લીમડો લેવા, તો ચાલો મારે સાથે. એકદમ જંગલમાં આવી ગયા છે આપણે. આ જો એકદમ જંગલ છે. તો આ રહ્યો મીઠો લીમડો વઘાર કરવા માટે. આપણે આ રવીથી દાળને મિક્સ કરી દઈએ એકદમ સરસ મજાનું. આપણે એને લઈ જઈએ દાળ વઘાર કરવા માટે ગેસ પર. ચાલો આપણે હવે દાળનો વઘાર કરવા માટે તેલ લઈ લઈએ. એ અંદર તમારે બનાવે એટલું જ નાખવાનું, અહીંથી મેં નહીં કહી શકતો, તમે દાળ ઓછી ઘણી બનાવો એટલા માટે. મેં નાખ્યું છે બે ચમચ જેવું. આપણે દાળના વઘાર માટે દેશી આ ચટણી એને કહેવાય, એને લઈ લઈએ સ્વાદ પૂરતું. પછી લઈએ ભૂકી 1 ચમચી, પછી લઈએ ધાણા પાવડર 1 ચમચી, પછી ગરમ મસાલો લઈએ 1 ચમચી. એ બધું મિક્સમાં જ રાખવાનું છે. પછી લઈએ હળદ હલ્દી 1 ચમચી, એક જ ચમચી, હા, વધારે ના લેતા. ચાલો આપણે દાળ વઘાર કરવા માટે જીરું નાખીએ થોડું સ્વાદ પૂરતું, ને પછી નાખીએ જીરું સ્વાદ પૂરતું. બહુ ફટ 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 ફૂટે છે. ને થોડું નાખવાનું એને શું કહેવાય, મેથી. હા, મેથી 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 નાખી દો. હવે નાખી દઈએ પેલો મસાલો બનાવેલો તે, એને ચારવી દેવો બરાબર સ્વાદ પૂરતું. થોડો ગેસ ડીમ કરી દઈએ. હવે નાખીએ મીઠો લીમડો.
આપણે હવે દાળ નાખી દઈએ. આ જો, તૈયાર થવા જઈ રહી છે આપણી દાળ, દેશી દાળ બોલે તો. એમાં નાખવાનું છે, દાળમાં નાખવાનું છે ખાંડ થોડી, એક ચમચ, એક જ ચમચ નાખવાની છે. મેં તો વાટકીથી નાખતો છું. જો, હવે થોડી વાર ઉકાળવા દેવાનું છે એટલે તૈયાર થઈ જશે, પછી બતાવીશ મેં. તો આ તૈયાર થઈ ગયું છે ભાત ને દાળ. આ જો, ઉકળતી થઈ ગઈ દાળ, તૈયાર છે. હવે થોડી વારમાં આપણે ખાઈ લઈએ. ખાવાનું બધું રેડી થઈ ગયું છે, તો હવે દાળ ભાત ખાવા માટે કેરીનું અથાણું બનાવીએ. બનાવીને બતાવીશ. આપણે કાપી લઈએ કેરી, તોતાપુરીની છે, વગર સિઝનની. તો ચાલુ રાખો વિડીયો, મસ્ત મજાનું બનાવીએ ચોખા સાથે ખાવા માટે દાળ ભાત. કેરી કાપાઈ ગઈ છે, તો હવે એમાં આપણે નાખીએ ભૂકી, સ્વાદ પૂરતું તીખવાસ તમને જોઈએ એટલું ભૂકી નાખી દીધી. હવે નાખીએ મીઠું થોડું. હવે એને હાથથી મસ્ત એકદમ સ્વાદ લાગે તેવું કરી દેવું. ચાલો, મેં તો ખાવા બેસી ગયો છે. તમે ફટાફટ ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, ગમ્યું હોય તો, ને બનાવીને જમી લેજો.